નમસ્કાર દોસ્તો, હું Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, કપાસ વાવતા ખેડૂત મિત્રોની એક ખૂબ મોટી સમસ્યા છે કે કપાસનો પાક ઓચિંતાનો સુકાઈ જાય. ભાદરવા મહિનાની ફૂલ ગરમી પડે અને કપાસનો ઘેરો સુકાઈ જાય. ઘણી વખત વધુ પડતો વરસાદ પડ્યો હોય અને ઓચિંતાની વરાપ નીકળે, એકદમ કપાસનો ઘેરો સુકાઈ જાય. અને ઘણી વખત પાણીની ખેંચ હોય, વરસાદે ખેંચાયું હોય અને ઓચિંતાનો વરસાદ પડે તો પણ કપાસનો ઘેરો સુકાઈ જાય. અને ખાસ આ સમસ્યા ભાદરવા મહિનામાં કે ઓગસ્ટ પછી સપ્ટેમ્બર મહિના આસપાસ જોવા મળતી હોય છે. દેશી ભાષામાં એને કપાસ આપણો ઉથડકી ગયો, કપાસ ઉફૂફ થઈ ગયો, અથવા તો અંગ્રેજી ભાષામાં એને પેરાવિલ્ટના નામથી ઓળખે છે. કે આ સમસ્યામાં ઘણી વખત કપાસનું આખું ખેતર સુકાઈ જાય છે અને ઘણી વખત અમુક ઘેરાવામાં કપાસ સુકાતો હોય છે. આ થવાના જે કારણો છે એની ચર્ચા આપણે કરવાના છે વિડીયોમાં, તો વિડીયોના એન્ડ સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. અને એની એ જે સમસ્યા છે એના સમાધાન પણ આપણે વહેલા કરવાના હોય છે. તો ઉત્તમ સમય અત્યારે છે કે અત્યારે આપણે વીડિયો જોયેલો હશે તો આપણે અગાઉથી જ એની તૈયારી કરી શકીશું, જેથી કરી આ સમસ્યાનો આપણે સામનો ન કરવો પડે. દોસ્તો, એકાદ બે દિવસ પહેલાં યુટ્યુબની અંદર ખેડૂત મિત્રોનો સેમિનાર, લાઈવ સેમિનારનો એક વીડિયો જોતો હતો અને આની અંદર બે વ્યક્તિના આ બાબતમાં અલગ અલગ મંતવ્યો છે, એ આપની સાથે હું શેર કરીશ. પહેલાં જે આપણા વ્યક્તિ છે, આપણા જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું જે કોટન રિસર્ચ સ્ટેશન છે એના ડૉક્ટર ડાવરા સાહેબ છે, એનું એક મંતવ્ય છે. અને બીજું આપણા ગુજરાતની અંદર એક સંસ્થા કામ કરે છે, એફપ્રો અને બીસીઆઈ પ્રોજેક્ટ અંતર્ગત બેના સંયુક્ત ઉપક્રમે એક સંસ્થા કામ કરે છે અને એના જે વ્યવસ્થાપક છે વિષ્ણુભાઈ પટેલ, એમના બાબતમાં શું મત છે એ હું આપની સાથે ખાસ શેર કરવાનો છું. તો આ બંને મતો આપણા માટે મહત્ત્વના છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને દોસ્તો, ખાસ મારી આપને વિનંતી છે કે જ્યારે પણ કોઈ એવી માહિતી આપને મળે કે જે ખેડૂત મિત્રોને ખૂબ જ ઉપયોગી હોય, તો તેવી માહિતી આપણે માત્ર ને માત્ર આપણી Khedut mitra Gujarati ચેનલ દ્વારા વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આપ પણ જો અમારી સાથે જોડાયેલા હશો તો આ માહિતી આપને પણ મળી જશે. એટલે Khedut mitra Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરેલું હશે તો જ્યારે પણ આપણે આવી કોઈ માહિતી આપણી ચેનલમાં મૂકશું તો એનો મેસેજ ડાયરેક્ટ આપના મોબાઈલમાં આવી જશે. તો Khedut mitra Gujarati ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો દોસ્તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરી લેજો.
સૌપ્રથમ જે મત છે આપણા કૃષિ વૈજ્ઞાનિક ડૉક્ટર ડાવરા સાહેબ, કે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર કોટન રિસર્ચના બાબતમાં કામ કરે છે, તેના મત પ્રમાણે કપાસના પાકની અંદર જ્યારે પણ કોઈ વાતાવરણમાં મોટા ફેરફારો થાય, શ્રાવણ મહિનાનો વાદળછાયું ને ઠંડુ વાતાવરણ હોય ને ઓચિંતાનો ભાદરવા મહિનાનો બત્રીસ ડિગ્રી ઉપરનું તાપમાન થઈ જાય, ખૂબ તડકો મંડે પડવા, તો એવા સમયે કપાસનો પાક છે સ્ટ્રેસમાં આવી જાય, તણાવમાં આવી જાય, એને કારણે કપાસના પાકમાં સુકારો આવતો હોય છે. બીજા નંબરમાં ભાદરવા મહિનાની પુષ્કળ ગરમી પડે અને ખેડૂત મિત્રો પાસે પિયતની સગવડ હોય છતાં પિયત ન આપતા આજકાલમાં વરસાદ થઈ જશે એવી રાહ જોવે તો પણ કપાસનો પાક ઉફૂફ થઈ જતો હોય છે. ત્રીજા નંબરે આ થવાના મુખ્ય કારણો બતાવેલા છે, એમાં ખાસ કરીને પોટાશ અને નાઇટ્રોજનની જો ખામી કપાસના પાકમાં હોય તો પણ આ સમસ્યા જોવા મળે છે. એનું વૈજ્ઞાનિક કારણ દોસ્તો એવું છે કે કપાસના પાકને સૌથી વધુ માત્રામાં પોષક તત્વોની જરૂર પડે છે અને કપાસનો પાક જમીનમાંથી સૌથી વધુ માત્રામાં પોષક તત્વોનો ઉપાડ કરે છે. એટલે કપાસ એટલે ખોરાક, ખોરાક એટલે કપાસ. કપાસના પાકની અંદર જો નાઇટ્રોજન અને પોટાશ તત્વોની ઉણપ હોય તો ખાસ આ સમસ્યા એટલા માટે જોવા મળે છે, કેમ કે પોટાશ જે તત્વ છે દોસ્તો એ કપાસના પાકને મજબૂતાઈ પ્રદાન કરે છે. કપાસના પાકને વાતાવરણમાં જે મોટા ફેરફારો થતા હોય તો તેમાંથી બચાવવાનું કામ કરે છે. કપાસના પાકની અંદર જો પોટાશ તત્વોની ઉણપ હોય અને નાઇટ્રોજન તત્વોની ઉણપ હોય તો જ્યારે પણ આવા વાતાવરણમાં કોઈ મોટા ફેરફારો થાય તો કપાસ જાતે જ પોતાની લાઈફ સાયકલને પૂર્ણ કરી અને પરિપક્વ થઈને કપાસનો પાક પોતે જ સુકાઈ જાય છે. એટલે તેમના મત મુજબ કપાસના પાકની અંદર જ્યારે પણ ગરમી પડે, વરસાદ ખેંચાય તો પિયતની સગવડ હોય તો વરસાદની રાહ ન જતા પિયત આપી દેવું. કપાસના પાકની અંદર યોગ્ય સમયે નાઇટ્રોજન અને પોટાશ તત્વોની પૂર્તિ માટે યોગ્ય માત્રામાં નાઇટ્રોજનયુક્ત ખાતરોમાં યુરિયા છે, એમોનિયમ સલ્ફેટ જેવા ખાતરો આપવા અને પોટાશ તત્વોની પૂર્તિ માટે મ્યુરેટ ઓફ પોટાશ છે કે સલ્ફેટ ઓફ પોટાશ છે એ યોગ્ય સમયે આપી દેવા ખૂબ જ જરૂરી છે. આ બંને તત્વોમાં જો આપણે ખામી રાખી હશે તો કપાસનો પાક ઉથડકી જવાની પૂરેપૂરી શક્યતાઓ છે અથવા તો એનું જોખમ છે. આ ડૉક્ટર ડાવરા સાહેબનો મત છે. ત્યારબાદ એફ્રો સંસ્થાના જે કાર્યકર છે, એફ્રો સંસ્થાનું જે કામગીરી બજાવે છે વિષ્ણુભાઈ પટેલ, એનો મત ખૂબ અલગ છે અને એ મત ઉપર ખેડૂત મિત્રોએ ખાસ વિચાર પણ કરવો જોઈએ. તેમના મત મુજબ બે ખેતર હોય, એક ખેતર એવું છે કે જેમાં સાઠ સિત્તેર દિવસે પાળા ચડાવતી વખતે ડીએપી કે એનપીકે બેમાંથી કોઈ પણ એક ફોસ્ફરસયુક્ત ખાતર આપેલું હોય અને બાજુનું એક ખેતર એવું છે કે જે ખેડૂત મિત્ર કપાસની ઓર્ગેનિક ખેતી કરે છે, કપાસની રાસાયણિક ખેતી કરતો નથી. તો જે ખેતરની અંદર સાઠ સિત્તેર દિવસે પાળા ચડાવતી વખતે એનપીકે કે ડીએપી આપેલું હોય તેવા ખેતરની અંદર પાળાની નીચેની જે માટી છે આ ફોસ્ફરસયુક્ત ખાતરોના હિસાબે એ માટી કોમ્પેક્ટ થઈ જાય છે, કડક થઈ જાય છે અને એને કારણે કપાસના પાકની અંદર જે તંતુ મૂળનો વિકાસ થવો જોઈએ એ વિકાસ અટકી જાય છે, થતો નથી. કપાસના મૂળને જે ઓક્સિજન મળવો જોઈએ એ માટી કડક થઈ જવાના હિસાબે ઓક્સિજન મળતો નથી, એને કારણે કપાસનો પાક સુકાઈ જાય છે. તેમના મત મુજબ ફિલ્ડ વિઝિટમાં એણે પ્રત્યક્ષ એ અનુભવ કરેલ છે કે રાસાયણિક ખેતી કરનાર ખેડૂતે સાઠ સિત્તેર દિવસે પાડા ચડાવતી વખતે એનપીકે કે ડીએપી નાખેલું હોય તો તેનો કપાસ સુકાઈ ગયો હોય અને બાજુમાં જ એક કપાસનો કપાસનું વાવેતર કરતો ખેડૂત છે કે જે દેશી આપણી જે ગૌ આધારિત ખેતી છે કે ઓર્ગેનિક ખેતી કરે છે તેનો કપાસ છે એ પૂરેપૂરો અકબંધ હોય. એટલે તેમના મત મુજબ પાળા ચડાવતી વખતે એનપીકે કે ડીએપી નાખવું નહીં. એનપીકે ડીએપી છે એ કપાસનું વાવેતર કરીએ ત્યારે પાયામાં જ આપી દેવું અને જ્યારે સાઠ સિત્તેર દિવસે આપણે કપાસના પાકમાં પાળા ચડાવીએ ત્યારે કોઈ પણ ઓર્ગેનિક ખાતરો અથવા તો એરંડીનો ખોળ આપી અને પાળા ચડાવશું તો પાડાની નીચેની માટી અથવા તો કપાસનું જે આપણું મૂળ છે, થડ છે, એની આસપાસની જે માટી છે એ પોચી રહે છે, કડક થતી નથી. એને કારણે કપાસના પાકનો મૂળનો જે વૃદ્ધિ વિકાસ છે, તંતુ મૂળનો જે વૃદ્ધિ વિકાસ છે એ સારો થાય છે અને એ જમીન પોચી રહે એના હિસાબે કપાસના મૂળને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહે છે. એને કારણે કપાસના પાકને આપણે આવી રીતનો સુકાતો, ઉફૂફ થઈ જતો કે કપાસના આપણા ઘેરાને ઉથડકી જતો આપણે અટકાવી શકીએ. એટલે દોસ્તો, આ બંને મિત્રોનો આ અભિપ્રાય છે, કપાસનો પાક ઊભે ઊભો સુકાઈ જવાના આ કારણો છે. આ બંને કારણો મને તો ખૂબ મહત્ત્વના લાગે છે, પરંતુ આ બંને કારણોમાં આપના શું મંતવ્ય છે, આપની જે પ્રતિક્રિયા છે એ કોમેન્ટના માધ્યમથી દોસ્તો ચોક્કસ જણાવજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ આપણા જે અનુભવો છે એના આધારે ઘણી બધી સરસ મજાની માહિતી મળી જાય. અને અગાઉ કીધું એમ કે આપણે આપણી ચેનલના માધ્યમથી આવી ઘણી જ ઉપયોગી માહિતી વિડીયોના માધ્યમથી રજૂ કરીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ દોસ્તો ખાસ કરી લેજો. માહિતી જો આપને સારી લાગી હોય તો વિડીયોને બને એટલા બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને ખાસ લાઇક કરજો, એટલે યુટ્યુબ છે આ વિડીયો વધુને વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડે.
દોસ્તો, ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.